ઓ, આ તો તું ભેંસ લેવાનું કહેતો તો જાવું હે ને?
હા. ઓવા.
લડો તાની.
લે દે.
હા, લડજો તાની. એટલે મેઠાજી નીચે જઈએ. ઓ ચો હેડ્યા?
લાલબા.
હવ.
ચમ છે, શાંતિ છે?
શાંતિ છે.
ચોકન હેડ્યા?
આ ગુગુ કહીને ભેંસ ભેંસ કરતો ભેંસ લેવા હેડ્યા.
ભેંસ લેવા તો?
હા, આબુ હે.
ચોકન ચોકન તો આ હોય.
આ મેઠાજી ની.
લો હડો તાણ.
લડો લડો તા.
લેડ.
તમને ભાવની ખબર તો પડે ને?
આવ ભાવ ચાલ તો ઘણો.
આમાં તો પાછી નહીં ખબર પડતી.
એ તો ભાવ ચાલ મું હડો તાણ.
લડો.
અલે તારી આવો આવો
હા, ઓ રામ રામ.
હા ઓ.
આવો ટેણી, ઉભા રહો, પાણી લાવ.
ગુગુ, ભેંસ જોઈ લે આપણે.
હા. હા, પાડું મોટું.
અલે શું કોરે મોરે ફરો છો?
પાડું જ મોટું હા. આ
લે પાડું બહુ મોટું.
બે તો હાર જ છે.
એમ ઘુઘુ કે પાડું બહુ મોટું હે.
લો પાણી. અલે પાડું તો એનું નહીં, એનું પાડું તો પેલી સાઈડ પહોંચ્યું છે.
પાછા તાન જોડે બધ્યું હે.
આરીનું ના પાડું એ ઓના એડારી છે એકલા.
પેડારી છે એમ?
હા,
અમાર મનમાં કાઢી જ પાડું હે આનું.
આર્યું નહીં. અલે તમે શું પૂછ પૂછ કરો?
ભેંસ તો હારી હે. ભેંસ તો મજબૂત છે ભાઈ.
આરી ચોથી છે, હવે તમારે હોનું કરવાનું છે, પૈસા આલી.
હા તે ઓ બે હો, આ ભાવ તાલ કરીએ હડો.
હા,
ગુગુ, ભેંસ તો ગમી કે નહીં ગમી?
હોવે.
મસ્ત ને?
હોવે. તાર ચેતા ચેતા મારવાની ભેંસ
હા તો લઈ જા. હા,
ઓવા.
બોલો હડો.
તમે પેલા કિંમત કરો.
કેટલામાં પોહા?
હીરા પેલા કઈ પાસે મૂકો ને.
પણ પેલા તમે કહો પછી અમે કહીએ.
માલ તો તમારો હે ને.
માલ તો આ અમે જોવાયા કે તમે જોવાયા?
માલ અમારો, પણ લેવા તો તમે આયા છો.
હા, તમે પેલા ભાવ કરો પછી અમે ભાવ કરીએ ને.
તની હેડ છે. આમ પેલો મેઠિયો હેડવા નહીં દેતો પેડાજી. એ કોણ છે નહીં ખબર પેડાજી. આ કોણ છે એ પેડાજી નહીં ખબર. મેઠિયો આવે એના બાનો રસ્તો છે, એનું શેતર છે. આ મેઠિયા ઘેર કોણ મહેમાન આવ્યું છે? એના તો ઘરાનું ઠેકાણું નહીં, મહેમાન ના લાવે.
અલે આ તારી આ દારૂ છે મારો, લે દાળમાં કોઈ કાળ ના કરતો.
એ મેઠિયા, તારા ઘેર કોણ મહેમાન આવ્યું છે?
અલે આ તું મેકાઈ છે લે ઓમ એટલે.
હાર તો તું જો કઈ ના આવ્યો છી.
અલે આ તું દારૂ પીધો છે ને આપણે તું દાળમાં કાળું ના કર.
મહેમાનને નહીં ખબર પડે કે આ ભેડાજી દારૂ પીવી છે?
એટલે મારે ભેંસો પીવા આવી છે અને તું ઘેર જતો રે, હું તને ઉઘાડવા આવું, ઉઘાડવા આવું તને.
હોટલ આવીને વાતો કરો તમે. હું લેવા આવી છે? હું લેવા આવ્યા છે મહેમાન?
મેં મને ભેંસ જોવા આયા છે.
આ ડોકરામાં શું છે?
અલે આ
40,000નું, આ 30,000નું છે.
તું હુઈ જાજે રે, હેડ ઓમે.
નહીં, મારે હું મહેમાનને રોમ રોમ કરવા આય.
અલે તું તાર ઘેર હેડ લે.
ના, મહેમાનને રોમ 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 કરીને રોમ રોમ કરીને જાઉં, રોમ રોમ કરીને જાઉં, રોમ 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 કરીને જાઉં, રોમ.
અલે ના લે, તું મેકાઈ છે લે. અલે ના, અલે ના લે, અલે અલે તું મેકાઈ છે. અલે ના લે, અલે તું વટી ઘેર આવ લે.
આવો મહેમાન, તમારું નામ શું છે?
અલ્યા ત્યાં દારૂ મેકા યાર તમારે કણે યાર.
એટલે ચેમજી, તમે તો દારૂ મારો તો. આવો આવો.
અલ્યા દારૂ મેકા તો.
આવો, તમારું નામ શું છે?
હા, બહુ દારૂ પીધો લાગે.
ઓય.
લે.
લાલભા.
હા લાલભા, આવો.
હા.
હેડો લે, અલે હેડો લે, અલે હેડો લે.
ઓય બે આવું, હું તો ઓય બે આવું. મને ધક્કા મેલી ગાંઠે તું, મને ધક્કા મેલી ગાંઠે.
અલે હેડ લે, અલે તમે તો લે.
મને લ્યા પાડ્યો તી, મને પાડે છે. આ મહેમાન ને કોઈ હું કાઢી મેલ્યો તો તું મને પાડે છે.
અલે હેડો લે. ના લે, ના લે, અલે એવું લઈ લે.
હા, તું મને ઉભો કરાવી.
આ હેડો લે તમે.
હા, આ કેટલા માની ભેંસ?
ભેંસ તો 80માં કહું છું. હા, જો પેલો દારૂ રદ જતો રહ્યો તો ભેંસની કિંમત કરવી છે, પણ પેલો આવે ના તો સારું છે. હા હા
મહેમાન, દારૂ લેજો જ્યાં.
હા, એ તો ઈવન ઘેર જ્યાસી.
એટલે દારૂ બહુ મેકાતો તો યાર.
અલે એ તો એવા સી તમાર ઘરો ના.
લડો તો હવે ભેંસો.
હેડો તો તમે કિંમત કરો તા ને પછી હું કહું.
તમે કો.
હારું હેડો તાન, હું 80,000માં કહું છું, હેડો તાન.
ના ના, અમને ના પુવાય હો ભાઈ.
આ તો તમે તો કિંમત કરો.
અમે 50 લે.
અલે ના, એમ તો આ પચાનું વસ્તુ છે, આ પચાનું વસ્તુ છે.
2000 લે, 2000.
હા, 2000 કી.
અલે આ પણ એનું પાડું હતું ઓરિજિનલ બે છે, એને ખોણ ખવડાવ્યું છે અમે.
ભૂગું તો પાડી જોઈએ. પાડી જોઈએ. પાડી હારી હે.
પાડી છે પાઈ વની.
પાડી છે.
હા,
તો સમજીને બોલો હડો.
સમજીને બોલો. હું હવે 10,000 તમારા માટે ઓછા કરું, તમે અમારા હગા વાળા છો ને એકલા જો.
હારું હડો તાન.
70 કહો છો.
હારું હડો તાન. ભૂગું રાખી તમે 70,000માં?
પેલા મહેમાનને છેતરી જા. પેલો મેઠિયો પાછો એ પેલા બીજા મહેમાન આયા હતા, 95,000 હું રાશી હતી તે ત્રણ વાસળું પાટે તો તોડી નાખે છે. મને જવા દે ને રે બાપડા, તો લઈ જાય, છેતરી જાય. મેઠી તો કોઈ ઓછું નહીં. અને લાલ બાબ આપડે મારે સંબંધ ઓછું છે, મને જવા દે. બાબા બે પોટલી પી ગયો તો ભાઈ બંધ ભેળો થઈ ગયો, તે એને ચાર પોટલી પાઈ દીધી. હા, મારાથી બધા બીવાય છે, વસ્તી બીવાય છે મારા. મેઠિયા જોજો, મેઠિયા જોજો.
અલે હા, તારી આ તો પાછો આવ્યો લે.
તું મહેમાનને છેતરવા બેઠો છે, તું મહેમાનને છેતરવા બેઠો છે.
અલે તમે પાછો કેમ આવ્યા લે? અલે ના લે, લે ના લે, લે તમે હેડો લે પાછા.
મને મહેમાન જોડે બેહવા દે. ના, મને મહેમાન જોડે બેહવા દે. તું મહેમાનને છેતરવા બેઠો છે, તું આખો જા.
અલે આવું ના કરે લે. અલે આ મોનતાય નહીં.
મહેમાન કેટલા રાશી?
70,000માં રાશી.
હે,
70,000માં રાશી, બરોબર હે ને?
એટલે 40,000 નું ડોબું છે.
40,000નું જ છે.
એટલે આ મહેમાનને આલ્યું તું તે એને ત્રણ વર્ષનું પાટીએ તો ફૂડ નાખે સારું ડૂબું.
હા, તો અમારે નહીં લેવી.
અને એનું પાડું તો મરી ગયું છે, આ તો જુઠ્ઠું કહી છે.
તમે મેઠાજી છે, તમે આટલું જૂઠું બોલ્યા?
અલે અમે જુઠ્ઠું નહીં બોલતા, હારો હલાળા કરે છે લે.
અને યા એ તો તબેલામાંથી તમારે પાડું લઈને આલવાનું હતું, મને બધી વાત ખબર છે પાછી.
મેઠાજી, મેઠાજી, તમે તો બહુ અમે ખેતરમાં બેઠા હો.
અલ્યા
અલા બે જણા બંધ થા લાલબા, આ દારૂડિયો છે. આ દારૂડિયાને વાદે ઓવાનું ઓવાનું બચારા સારું કોણ.
હા,
એ ચેનભા, તમે ના બોલો, તમે મહેમાન પડો એટલે હું મોનતો નહીં, નગર હું મારો દારૂ પીધો હતો તો ઉતરી જતો તું માર ખા.
કોનું કહેવાય ના મોને. પેડાજી આવી પેડા. અલે ઉભા રહો, હું સરપંચને બોલાવું. લે સરપંચને બોલાવું.
એટલે સરપંચ ને બોલાવે, સરપંચ તો મોટી ટોપ છે, મને તો ન બોલશે.
અલે મારે સરપંચને બોલાવવા જવું પડશે.
હા, તો તમે સરપંચને બોલી આવો હડો તાન, ઓનો ભાવ સાવ કરી દઈએ.
હા હા,
આ તો હું સારું કર્યું આઈ ગયો લાલાજી ને.
હવે શું કરું? હવે ઈકન જઈને મારે સરપંચને કહેવું પડશે, નકર મારી ભેંસ વેચાવા આવી છે ને આયેલું શેઠ જતું રહે. હવે શું કરું? સરપંચના ઘેર તો હવે આવી જશું, હવે મારે જવું પડશે. એટલે આ જો કે આ સરપંચે તાળ મારી મારી મૂકી છે. સરપંચ, એ સરપંચ, સરપંચ,
અલે શું છે યાર મેઠાજી, ઊંઘવા જો કે ચમ શું છે કો?
અલે ઉઠો કે યાર. અલે પેલા ભેડાજી રહ્યા ને, એના મારું મગજ થઈ ગયા છે.
હા ભેડાજી બોલો બોલો. ચમ
દારૂ પી પી મારી ભેંસને પેલું જોવા આયા છે, ઈવન બગાડે છે બધું.
ભેંસ નહીં વેચવા દેતા એમ?
હા હા
આ પેલા ભેડોજી દારૂ પીવી રે.
હા, એરા એરા.
હા લ્યો હળો, હું બે શબ્દ કુ મોની તે ના કે ભેડાજીની ગોમમાં રાળ વધી જી નહીં, જેલમાં પુરાઈ નાખાવું આજ તો.
હા હા, ઈવન. હા
મેં હું કમાળવા આસી તું ચમ કે આજ મારું શું ડોશી ઘેર નહીં એટલે કૂતર બુતર ઘરમાં પહેરી જાય તો વળી ઉપાધિ.
હા,
ચિયા ગોમના ભેંસ જોવા આયા હે?
એ તો શિવમ પાટણ ના, પણ એરા રહીસી હે.
હા
હા,
એટલે રે પેલા હજી આયા નહીં.
હા લ્યો હળો.
એ તો હવે આવતા હશે.
ક્યાં આયા?
અલે આ અલે આમાં ગોમનું સરપંચ આવી ગયું.
હા આવો મહેમાન,
લાલબા, હવે હું જવું, હવે મારે રેવું નહીં.
હા મહેમાન,
આવો મહેમાન, આવો મહેમાન.
હા,
હા ભેડોજી જતા રહ્યા ને.
અલે
જો હવે તમારે જે ભેંસનું હોય પટાઈ નાખો. બોલો મહેમાન શું હતું?
અલે તમારે શું કિંમત કરવી છે હવે કઈ દોડો.
હવે કેવું 70,000 અને ભેડોજી કહેતા હતા કે આ તો ચાલીમાં કે વેકાતી નહીં.
લે યાર ઈ તો અમારા ગામના દારૂ પીસી, એનું મન માથે ના લો, તમારે ગમે એ બે હે તો લઈ જાઓ.
એ તો અમારા ગામના સીધ.
શું કેવું મહેમાન? 100 વખત ગમે તો લઈ જાઓ.
પેલા દૂધ દૂધ કેટલું છે ભેંસનું પેલા દેમ કો.
જ્યાં પેલો સોરો
એટલે દૂધ તો એક આખી તમે આવડી ડોલ લેવો ને તોય ભરાઈ જાય, આવડી ડોલ લે તોય ભરાઈ જાય.
લે મહેમાન, મહેમાન અરે ડેરીએ દૂધ લઈને આવતા હોય ને એટલે દૂધ તો હોય છે, પણ હું ગામનો સરપંચ એટલે હું ઓર રાખતો હોય એટલે ભેંસ સારી છે, તમે તાર લઈ જાઓ.
તો તો ભાઈ અમારે લેવી જ છે તો તો.
તો સરપંચ તમે કહી દો કેટલામાં લે, કેટલામાં પોહાય?
ચેલામ કીધી તમે?
અમે કહેતા હતા 80માં, પણ આને કહી 70માં આલું.
70માં.
તે
હવે હું કહી દઉં,
કરો તાન કંકુના.
સરપંચ તમે કોઈ કરાવો વચમાં ભાવતાલ.
હવે 2000 રૂપિયા તમે હોય એનું ઓછા આલજો, બરોબર? મારું મન રાખો તો રાશિ.
હા, તમારું મોન રાખું.
હા, હાડો રાશી તાન.
કરો તાન કંકુના.
હા, લો તાન કંકુ ના.
હેડો.
હા આવજો હો મહેમાન,
હા, આવજો.
હે આવજો મહેમાન.
એ આવજો.